आइए हनुमंत विराजिए, कृपा करके आज बल बुद्धि मोहे दीजिए, मोहे हरहूँ कलेश विकार, मोहे हरहूँ कलेश विकार, मोहे हरहूँ कलेश विकार।
कृष्णचंद्र भगवान की जय, द्वारिकाधीश की जय, श्री रामचंद्र भगवान की जगन्नाथपुरी धाम की हनुमान जी महाराज की जय, sanatandharma की जय, अपने अपने मात पिता की जय।
की जय, की जय, की जय, પિતા કી જય. આજ તૃતીય દિવસ, ત્રીજો દિવસ અને જગન્નાથપુરી ધામની પુણ્યશાળી એવી પવિત્ર ધરતીને વંદન કરીને આપ સૌના હૃદયમાં, મારા વૈષ્ણવના હૃદયમાં બિરાજમાન એવા મારા ગોવિંદને નમસ્કાર કરીને અહીંયા બેઠા એવા શબ્દદેહ સ્વરૂપ ભાગવતજી મહારાજને સ્વયં કૃષ્ણ માનીને સાષ્ટાંગ દંડવત કરીને મારા ગોવિંદના ચરણોમાં મારી જાતને અર્પણ કરીને આજે તૃતીય દિવસની કથામાં આપણે પ્રવેશ કરી રહ્યા છે. આપણે છ મહિનાથી રાહ જોતા હતા કે કથા જગન્નાથજીમાં જવાનું છે, જગન્નાથજીમાં જવાનું છે. આજે તૃતીય દિવસમાં આપણે પ્રવેશ કરી ગયા છે. આ બધું એની કૃપા વગર શક્ય નથી, આટલું મોટું આયોજન. અને તમને પહેલા દિવસે મેં કીધું હતું કે ગીત ગોવિંદ સ્તોત્ર એ છે કે જે ગાય છે ને એની સાથે સાથે ભગવાન ચાલ્યા કરે છે. જગન્નાથપુરીમાં માધવદાસજી કરીને ભગવાનના એક ભગત હતા, અખૂટ ભગત. એને ભગવાન જગન્નાથ સિવાય ક્યાંય કોઈ લેનદેન નહીં. અને માધવદાસજી અને એની સાથેના બીજા જેટલા વૈષ્ણવો હતા ને, એ વૈષ્ણવો આ ગીત ગોવિંદનું સ્તોત્ર કાયમ ગાતા. એકવાર એવું થયું કે સવારના જ્યારે ભગવાનના પટ ખુલ્યા મંગલા આરતી માટે, ત્યારે ભગવાનના પગ માટીવાળા અને એમના વસ્ત્રો બધા ફાટેલા હતા.
હા, કોઈ કોઈ જગ્યાએ વસ્ત્રો ફાટેલા હતા અને ભગવાનનું મુખ થોડુંક થાકેલા હોય ને એવું હતું. અને તેવા સમયે પૂજારીજી મહારાજે, ગોસાઈજી મહારાજે ભગવાનને પૂછ્યું કે પ્રભુ, આમ કેમ, તમે રાત્રે આરામ નથી કર્યો? ત્યારે પ્રભુએ એવું કીધું હતું, ગોસાઈજી, મને અતિ પ્રિય ગીત ગોવિંદ એવું આ સ્તોત્ર છે ને, માળીની છોકરી છે ને ફૂલ વીણવા જ્યારે જંગલમાં જાય છે ને વનમાં, ત્યારે એ પોતે ગાતી જાય છે, સુરીલા અવાજથી મીઠું મીઠું ગાતી જાય છે. અને એની પાછળ મને ગીત ગોવિંદ ગમે છે ને, એટલે માળીની છોકરી જે નાની ગાતી જાય છે ને એની પાછળ પાછળ હું ચાલ્યા કરું છું. હા, વાત સાંભળજો, જો મને રૂવાડા ઊંચા થઈ જાય છે વાત કરતા, કે મારી નજર સામે એ દ્રશ્ય આવે છે કે મારો ગોપાલ આમ ડોલતો ડોલતો એની પાછળ પાછળ ફરતો હશે. હા, અને માળીની નાનકડી છોકરી ગીત ગોવિંદ ગાતી હશે. અને ગીત ગોવિંદ ગાતી જ્યાં વનમાં ચાલે છે ને ત્યાં ઝાડી ઝાંખરામાં એ છોકરી ચાલ્યા કરે ને એની પાછળ પાછળ હું પણ ચાલું છું. અને એમાં મારા આ વાઘા છે ને કોઈ કોઈ વાર આમ ઝાડી ઝાંખરામાં ભરાય છે ને એટલે ફાટી જાય છે. હા, અને એ પછી કાયમ માટે ગીત ગોવિંદ સ્તોત્ર ભગવાનને અહીંયા સંભળાવવામાં આવે છે. એ સાથે કર્માબાઈનો ખીચડો આજે પણ આજે પણ ભગવાનને જમાડવામાં પહેલા આવે છે ભોગમાં. હા, કર્માબાઈની વાત તમને ખબર હશે કે કર્માબાઈ એવી ભક્તાણી હતી કે જે ભગવાનને મંગળા થાય ને એટલે ઊભી થઈને પહેલા ખીચડી બનાવીને પછી ભગવાનને માટે ભોગ લઈને જતી. અને એને એવો ભાવ કે મારો લાલો છે ને નાનો છે અને ઊંઘમાંથી ઉઠશે ને તો પહેલા એને ભૂખ લાગશે મારા વાલાને, એટલે એ માં છે ને ખીચડીઓ લઈને આમ ધરાવવા જતી અને આમ કોળિયા ધરાવતી માં કર્માબાઈ આમ કોળિયા ધરાવતી ભગવાનને. અને ભગવાન એ ભોગનો આરોગતા, પ્રસાદનો સ્વીકાર કરતા એ ખીચડાનો, કર્માબાઈના ખીચડાનો. બન્યું એવું એક દિવસ આ પૂજારી જે ગોસાઈજી મહારાજ હતા ને પૂજારીઓ, એમાંથી એક પૂજારીના નજરમાં આ કર્મા આવી. અને પૂજારીએ જોયું કે આ તો નાયા ધોયા વગરની ખીચડો બનાવીને આવી જાય છે અને ભગવાનને અપવિત્ર કરી નાખે છે, આ શુદ્ધતા જાળવતી નથી, જે નિયમ હોવા જોઈએ શૌચ સ્નાનના આ નિયમ પાળતી નથી આ કર્માબાઈ. એટલે પૂજારીજી એને ગુસ્સે થયા, એને હળધૂત કરી નાખી, એને પકડીને એમ હલાવીને કીધું, ધુતકારીને શું કીધું? અરે તને ખબર નથી પડતી કર્મા કે પ્રભુના સ્થાનમાં આવીએ ને તો સ્નાન ધ્યાન કરીને આવવાનું, શુદ્ધ થઈને આવવાનું, આવી રીતે પ્રસાદ લઈને નહીં આવી જવાનું ખીચડો. હા, અને જ્યાં પૂજારીજી આવા શબ્દો કીધા ને કર્માની આંખમાંથી દડ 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 આંસુ નીકળી ગયા.
માની આંખના આંસુ છે ને ગોવિંદથી ના દેખાયા. મારો જગન્નાથ છે ને એ મા કર્માનો દીકરો થયો હતો. હા, એના ભાવથી એના ખોળે બેઠો હતો મારો વાલો. મા કર્મા છે ને પોતાનો ખીચડો લઈને રડતી રડતી પાછી આવી. પોતાના ઘરે આવીને માં ખૂબ રોઈ છે અને લાલાને કીધું છે, લાલા મને ખબર નહોતી કે તને તારી પાસે આવવામાં, મારા દીકરા પાસે આવવામાં, મારા બાળક પાસે આવવામાં, મારા લાલ પાસે આવવા માટે મારે આટલું બધું શુદ્ધ થઈને નાહી ધોઈને જવું પડશે. મને તો એમ કે તું મારો દીકરો છે એટલે તને સવારે ભૂખ લાગી હશે, એટલે હું પૂજારીજી તને ઉઠાડે, તને નવડાવે, તને શૃંગાર કરાવે ત્યાં સુધી તું ભૂખ્યો રહે મારા વાલા, એટલે હું ખીચડો લઈને આવતી હતી વાલા, પણ કાલથી હું નાહીને આવીશ મારા ભગવાન. કર્માદી આ કર્માબાઈ છે ને બીજે દિવસે